સાહેબ, અહીંથી સોરી રમતી એટલે ઉચકીને ઘરમાં લઈ જાય, પછી કુંવારીનો ઝાટકો મેક્યો.
અને પછી શું કર્યું એણે?
પછી સોરાને ઝાટકેલો એટલે મેં બૂમ પાડ કિચકારી પાડીને જબ્બર નાઠી લઈને.
હવે તમારે પોલીસ પાસે શું માંગણી તમારી?
મારે સજા જોવે, મારે સોરીને મોત દીધું એવું એવું જ જોવે ને હોય. હા, બળી ચડાવવા સારું કર્યું હતું.
અને પોલીસને ફરિયાદ તમે આપી?
આપી.
એમાં શું લખાયું?
એમાં હવે એટલે લખાવેલું છે.
એટલે તમારે એકને એક છોકરી તમારી સામે માને?
હા, મારી એકને એક જ સોરી છે.
સરકાર પાસે શું માંગણી કરો તમે?
એ હવે સજા જ, મારી સોરીને જેવું કર્યું એવું જ એને હવે સજા જ જોવે મારે.
તમારી સામે છોકરીને ઉઠાઈ ગયો?
હા, મારી હા બે મેં નજરે દેખું, તા કુંવારીનો ઝાટકો મેલો તે દેખું.
અને શું નામ તમારું?
જ્યોતિબેન.
આજે જે ઘટના બની છે આ સમાજને માટે ખૂબ કલંકરૂપ છે. અંધશ્રદ્ધાની અંદર આ કામ થયું એવું લાગે છે. બધા ગામ લોકોને મેં પૂછ્યું તો આ જ વાત બહાર આવી છે. આ ભાઈ 15 દિવસ થયા કે અહીંયા ગામમાં આવ્યા હતા અને ત્યાર પછી માનસિક વિચારધારા ધરાવતા હતા અને આની પાછળ આ જે વસ્તુ બની છે, ઘટના ઘટી છે, એની પાછળ કોક ભેજું છે. અને પોલીસને પણ અમે આ જિલ્લા ડીએસપીને રજૂઆત કરી છે કે ભાઈ આની પાછળ તપાસનો વિષય છે, તપાસ બરાબર કરો, આની પાછળ કોણ ભેજું છે એને બહાર લાવો અને આને કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય એવી મારી લાગણી છે. એ વિષય બધો અમે લઈ લીધો છે અને તપાસનો વિષય છે.
છોટાઉદેપુર આખો જિલ્લો મારો વિસ્તાર જ કહેવાય અને આ વિસ્તારમાં પાણેજ ગામમાં જે ઘટના બની છે ખૂબ જ દુઃખનીય ઘટના છે અને આના માટે જે આરોપી છે એને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં કોઈ આવું કૃત્ય કરતા 10 વખત વિચાર કરે એવા અમે એસપી સાહેબને સૂચન કરેલું છે અને આકરામાં આકરી સજા થાય અને એની પાછળ જે મુખ્ય વ્યક્તિ છે એને શોધી નાખવા માટે અમે બધાએ સૂચન કરેલું છે. આખો વિષય છે એ પૂરેપૂરો તપાસનો વિષય છે. અમારા બધાના માધ્યમથી ધારાસભ્યશ્રી, જિલ્લા પ્રમુખ છે અને તાલુકા પ્રમુખ, પંચાયતના પ્રમુખ બધાના માધ્યમથી સૂચન કરેલું છે. એટલે ખરેખર આની તપાસ થશે અને ખરેખર હકીકત શું છે એ તપાસના માધ્યમથી ધ્યાનમાં આવશે.
એટલે.